ગેસ એસિડિટીની સમસ્યામાં આપણે ઘણા બધા પેશન્ટ પાસેથી ઘણું બધું સાંભળ્યું, પણ આજે હું તમને એક એવા પેશન્ટ સાથે વાત કરાવીશ કે જેણે લગભગ ગુજરાતના ઘણા બધા અલગ અલગ જગ્યાએ બતાવ્યું. એણે મને એવું કીધું કે મેં કેટલા ડૉક્ટર બદલાઈ મને પણ યાદ નહીં હોય, અને પચાસ જેટલી ફાઇલ અહીંયા લાવીને રાખું, સવારથી જોયા રાખી તો સાંજ સુધી માત્ર હું ફાઇલ જ જોયા રાખું, એટલી બધી ફાઇલો સાથે લઈને આવ્યા હતા. એવા જે છે એ હિંમતભાઈ મારી સાથે છે કે જેમને આ પ્રોબ્લેમ હતો અને હવે એમને શું ફેરફાર છે એના વિશે આપણે સાંભળશું. જય શ્રી કૃષ્ણ હિંમતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હિંમતભાઈ, શું સમસ્યા થઈ હતી તમને?
સમસ્યા ડોકના મણકે ચાલુ થયું હતું એટલે હાવ ત્રણ વર્ષ હાવ ખાટલા માર્યો, નો હરી નો હરી ફરી ન આપતો.
હમ
અહીંયા આવ્યા પછી બધું ચાલુ થયું કમ્પ્લીટ.
બરાબર. શું શું થતું હતું તમને?
ગેસ વયો ગયો, ગેસ બહુ થતો અને પગ કામ ન કરતા, હલાય નહીં હાવ.
હા, બીજું?
બીજું કાંઈ બીજું તો તકલીફ તો ઘણી હતી ગેસની, પણ મોઢામાં ચાંદા પડતા, ગલોફાન ચાંદા પડતા, પેટમાં ગરમી આમ ઉછળા જ રાખતું બધું, અને છાતીમાં એમ થાય કે હમણાં એટેક આવી જશે એવું થઈ જતું.
હા, બરાબર. પેટમાં ગરમી રહેતી. હા હા હા, એટલી બધી તકલીફ રહેતી એમ ને?
હા, એટલી તકલીફ હતી.
અને પછી સાથે સાથે જે છે એ કબજિયાતની તકલીફ, માથાનો દુખાવો?
ક કલાક માથાનો દુખાવો મટી ગયો છે, કબજિયાત કમ્પ્લીટ થઈ ગયું છે.
એટલે પહેલાં કબજિયાત રહેતી.
કબજિયાત જાજુ,
હા, અને માથાનો દુખાવો?
માથાનો દુખાવો સતત જમ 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 આમ થયા જ રાખતું. આ બધું ભાગ આ વાંચલો
બરાબર. તે આ જે ઊંધો ગેસ ને પિત્તવાયુ થતું એ કેટલા વર્ષથી થતું તમને?
ચાર વર્ષ થયા, ચાર વર્ષ થયા.
ચાર વર્ષથી. પછી એના માટે તમે મને કીધું કે મેં ઘણા બધા જગ્યાએ બતાવ્યું. કેટલી જગ્યાએ બતાવ્યું છે આશરે?
કોઈ સિટી બાકી નથી રહેવા દીધી. અમદાવાદ, અંજાર, આપ છેલ્લે અહીંયા આવ્યા તે પછી રાજકોટ, જામનગર, દ્વારકા, ભાવનગર, રાજકોટ.
હમ હમ બરાબર. તે શું બધા નિદાન શું કરતા ડૉક્ટર?
નિદાન એમ કે કાંઈ નથી, નોર્મલ છે, આ દવા લઈ જાઓ ને તમને મટી જાય, પણ કોઈ ફાયદો નહીં.
બરાબર. દવા લ્યો તોય ફાયદો ન લાગે.
ના, જરીએ નહીં.
બરાબર. આજે આપણે અહીંયા તમે આવ્યા, ક્યાંથી આવો છો તમે અહીંયા?
હા હા, આ ત્રીજો મહિનો પૂરો થયો.
બરાબર.
હમ લતી પર
અને તમારું ગામ કયું? લતીપરથી. તો લતીપરથી તમે અહીંયા આવ્યા તો આપણે લગભગ ત્રણેક મહિના રેગ્યુલર દવાથી તમને કેટલા ટકા સારું લાગે હવે?
નેવુંથી પંચાણું ટકા.
નેવુંથી પંચાણું ટકા સારું લાગે.
હા હા,
બરાબર છે. અને જે તમારી સારવાર થઈ, તમારી આપ આપણે પંચકર્મ કરાવ્યું, જે ટ્રીટમેન્ટ તમારી થઈ, એમાં તમને સો ટકા સંતોષ લાગે?
હવે ના સંતોષ એમાં ગેસમાં તો સો સો ટકા સંતોષ જ છે આપણને.
હવે હમ હવે મને એ કહો કાકા કે તમારી જે પ્રોબ્લેમ થતી તેમાં તમે એમ એમ કીધું કે પેટમાં અતિશય ગરમી રહેતી, તો ગરમીમાં શું થતું તમને?
હા, ગરમીમાં એમ થાય આપણને ભૂખ લાગે ને એટલે ઉકળાટ જ આવતા માલિકો, સીધા ગોટા જ ઉસરે એવું લાગતું, અને ઓમ નીકળે નહીં કાંઈ, અને આપણે આ ઉબકા જેવું લાગ્યા રાખે, માલિકો ગરમ હવા કેમ ને ભરી રહ્યું એવું લાગતું.
હમ હમ ઉબકા જેવું લાગે રાખે.
એટલે અત્યારે હાવ નાશ થઈ ગયું બધું.
અને મોઢામાં ચાંદા?
મોઢામાં જીભમાં ચાંદા બબે મટતા જ નહીં.
હા,
આ બે સાઈડના ગલફ આમ બે ન મટતા, કાંઈ ખાઈને ખાલી શાકવાળો ચમચો અડી ગયો ને મારે રોટલીને તો એ ન ખાય.
અને કાંઈ ખાઈ જ ન શકતા? ઓહો, એટલી બધી ગરમી.
હા, એટલી તકલીફ હતી.
બરોબર છે. અને
અને ગરમ ગરમ વસ્તુને જીભને ન અડાડાતી.
એટલી તકલીફ થતી હતી.
હા, એટલી તકલીફ હતી.
હવે બધું ખાઈ શકો છો?
બધું કમ્પ્લીટ. મરચાં હોત ખાઈ જાઓ,
અને પહેલાં જે છે એ તો આમ સામાન્ય શાકનો રસોઈ ન ખાઈ શકતા.
રસોઈનો ચમચો અડી જાય તો ન ખાઈ શકતો.
ઓહો, બરાબર છે. પછી કબ
શાક વાળો ચમચો નો એ ન ખાઈ શકતો.
હવે આરામથી જમી શકો છો એમ ને?
આરામથી જમી લઉં આપણે.
અને કબજિયાત તમને પહેલાં કેવી રહેતી?
કબજિયાને એને બબે દી ત્રણ ત્રણ દિવસ સંડાસ લાગતી મને, તો એ ઉતરતું નહીં, એના પેટનો સાફ થતો.
હમ પેટ સાફ ન થતું? કોઈ કોઈ દવા લેવી પડતી પેટ સાફ માટે?
દવા મેં સાફ કરવાની કેટલી પીધી, દવા પીઓ ને એટલી વાર સારું, દવા બંધ કરી દો તરત કબજિયાત મટે નહીં.
મટે નહીં કોઈ દિવસ. બરાબર. પછી આપણી દવા શરૂ કર્યા પછી પેટમાં કેવું રહે? પેટ સફાઈમાં
ચોવીસ કલાકે કમ્પ્લીટ, વ્યવસ્થિત એટલે વ્યવસ્થિત, એમાં કાંઈ દેશ કાંઈ બેસવું ન પડે જાજી વાર.
વ્યવસ્થિત એકદમ ને કાયદેસર, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં. પછી તમે ઊંધો ગેસ જે કીધો, એ ઊંધો ગેસ જ્યારે માથે ચડી જતો ત્યારે કેવું બહુ ગભરામણ થતી?
ગભરામણ એટલે એટેક જેવું જ લાગતું આપણે, એમ તમને એટેક આવી જશે. અને આ પાછળનો વાવ રહ્યો ને હાવ દબવી દે, આટલું આ માથું દબવી દે, એમાં પાછા બે જણા વાય દબવા માંડે, હોટકર હાલ તરત ફ્રી થઈ જાય, પાછું ઘડીક થાય એવું ને એવું.
હમ હમ હા, કેટલી વાર દબાવવી પડે રોજ?
દબાવવું તો એમ તો આમ ઘડીક વાર દબવે એટલે તરત હોટકર આવી જાય ને, એટલે શરીર ફ્રી થઈ જાય.
હમ હા, અને
પાછું એ અડધી કલાક કલાક વાર રહીએ, પાછા એવા ને એવા એવા ને એવા.
પાછી તકલીફ એવી ને એવી થઈ જાય. પછી તમે મને એવું કીધું હતું કે મને જે છે ને ભૂખ ઘણી લાગે પણ નીંદર નથી આવતી, તો એમાં કેવું રહેતું?
નીંદર હું સાહેબ છ મહિના સતત ચોવીસ કલાકમાં અડધી કલાકમાં નીંદર નથી આવી. બે હોવાનું જ બેઠો રહું એ એકલો એકલો, બાકી તાર નીંદર તો આવતી જ નહીં. પછી આંખમાં હોજા આવી ગયા, આંખોના ડૉક્ટરને બતાવી દો કે તમે ઉજાગરો બહુ ખેંચી લીધો હોય.
બરાબર. આપણે અહીંયા આવ્યા પછી નીંદર કેવી આવે છે
નીંદર સવારથી કોઈક ઉઠાડે તો ઉઠવું, ન ઉઠતોય નથી સાહેબ.
એમને? આપણે કોઈ નીંદરની દવા આપી નથી હો તમને, તો એટલું સારું છે એમ ને.
ના, કોઈ નહીં, દવા તમે આપી જ નથી. ના, અત્યારે
હવે ખરેખર જે છે એ તમે જે હિંમતભાઈની સમસ્યાઓ સાંભળી, એમાં સૌથી મુખ્ય સમસ્યા એમને એ છે કે એમની પેટની અતિશય ગરમી છે. કોઠા ગરમીને કારણે એમને સતત પિત્તવાયુ થઈ જતું અને પિત્તવાયુ જ્યારે ઉપર તરફ ચડતું એટલે પછી આ દુખાવો થાય, શરીર આખામાં દુખાવો થાય, ગભરામણ, બેચેની લાગે, આ બધા પ્રોબ્લેમ થતા. બધી જ સમસ્યાની જડમાં જે છે ને એનું પિત્તવાયુ હતું અને પિત્તવાયુનું મેઇન કારણ હતું એને પાચન શક્તિ નબળી હતી. પાચન શક્તિ નબળી થવાનું કારણ હતું કે એમને જે સતત બેઠક થઈ ગઈ અને ચાર વર્ષથી આ સમસ્યા હતી. તો તમે હિંમતભાઈએ કીધું કે આવડા બધા ડૉક્ટર બદલ્યા, તો કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
સત્તર અઢાર લાખ જેવું થઈ ગયું, સત્તરથી અઢાર લાખ.
સત્તરથી અઢાર લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો, રિપોર્ટમાં, દવામાં, નિદાનમાં, બધામાં.
હા, એમઆરઆઈ તો જો એટલી કરાવી છે, સીટી સ્કેન એટલા કરાવ્યા, ત્રણ એમઆરઆઈ કરાવ્યા.
હા, કેટલા એમઆરઆઈ કરાવ્યા હશે? ત્રણ એમઆરઆઈ. સીટી સ્કેન કેટલા કરાવ્યા?
હા, સીટી સ્કેન બે કર્યા ને,
બે સીટી સ્કેન ને સોનોગ્રાફીને તો કાંઈ હિસાબ જ નહીં.
સોનોગ્રાફીનો હિસાબ જ નહીં, લોહીના રિપોર્ટનો હિસાબ નહીં.
એટલું એટલા બધા રૂપિયા ખર્ચો છતાંય કાંઈ ફાયદો નહીં.
ના, કાંઈ ફાયદો નહીં.
અને
હા, આપણને ત્રણ મહિનામાં કમ્પ્લીટ થઈ ગયો.
ત્રણ મહિનામાં એમ ને આપણે જે પંચકર્મ સારવાર કરાવી એમાં તમને કેટલું સારું લાગ્યું?
હા, સારા મારું, હા મારું કાંઈ છે જ છે જ નહીં
બરાબર ને? કાંઈ નબળાઈ કે એવું કાંઈ લાગ્યું જરાય? અને શરીરમાં સ્ફૂર્તિ?
પૂરતી. અત્યારે હું હાવ કાંઈ કામ ન કરી શકતો.
પહેલાં
અત્યારે હું ઘડીક ઘડીક છે ને બે કલાક ચાર કલાક ટ્રેક્ટર મંડી ગયો આખો.
ઓહો, પહેલાં કાંઈ ન કરી શકતા.
હા, ના, ખાટલામાં ઊભો જ ન થઈ શકતો, પછી શું કરવાનું હોય, સૂતું જ રહેવાનું.
બરાબર છે. અને હવે જે આરામથી તમે ટ્રેક્ટર હલાવી શકો છો, વાંધો નથી આવતો.
હા, સેજ પગ આમ નરમ રહે પણ બધું અકાલી એક એમ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે.
જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને ખરેખર હું તમને એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવતા હો, દાદા તમારી ઉંમર કેટલી?
પંચાવન વર્ષ.
ઉંમર મોટી જેમ થાય એમ પંચકર્મ તમે કોઈ પણ જગ્યાએ કરાવો ને ત્યારે ખાસ એ ડૉક્ટરને પૂછો, ત્રણ પ્રશ્ન પૂછો, એનું સમાધાન મળે તો જ ત્યાં પંચકર્મ સારવાર કરાવો. સૌથી પહેલું તો એ પૂછો કે પંચકર્મથી મને નબળાઈ તો નહીં આવી જાય ને? બીજા નંબરે તમે એ પૂછો ડૉક્ટરને કે આ સારવાર કર્યા પછી મારા શરીરમાં મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે? અને ત્રીજો પ્રશ્ન એ પૂછો કે આ ટ્રીટમેન્ટ કર્યા પછી મને શરીરમાં સ્ફૂર્તિ કેટલી વધશે? કારણ કે જો સાચી રીતે પંચકર્મ સારવાર કરવામાં આવે તો શરીરનો રોગ જલ્દી દૂર થાય છે, શરીરમાં સ્ફૂર્તિ વધે છે, નબળાઈ ક્યારેય નથી આવતી. જો તમને નબળાઈ આવે એવું પંચકર્મ સારવાર ક્યાંય પણ થાય છે તો એ ખોટી સારવાર છે, તમને પ્રોપર સારવાર મળી જ નથી. એટલે આ ખાસ ધ્યાન રાખો. કાકા, તમને તમારો કોઠો અતિશય ગરમીનો છે, તો તમે બીજી કોઈ પણ જગ્યાએ દવા લીધા તો તમને ગરમ પડી હશે ને? પેટમાં ગરમી થતી ક્યારે તમને?
ગરમી એટલે શિયાળામાં ઓઢી ન શકતો.
એટલી બધી ગરમી?
હા, મચ્છરદાની ઓઢીને શિયાળામાં હતો.
ને હવે? અને કોઠે ગરમી અતિશય?
હા, ધુવાણા તમને શરીરની અંદર આમ વરાળ નીકળે ને એવું લાગતું.
આપણી દવા આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, જરીએ નહીં.
બરાબર છે. એટલે હું તમને એ પણ કહેવા માગું છું કે ઘણા લોકો એવું માનતા હોય કે આયુર્વેદ સારવાર ગરમ છે, આયુર્વેદના ઉકાળા ગરમ પડે છે, તો સાચી વસ્તુ એ છે કે જો તમારું નિદાન સાચું ન થાય ને તો જ તમને આયુર્વેદ સારવાર ગરમ પડી શકે છે. અમે જ્યાં સારવાર કરી છે એમાં નિદાન એકદમ સ્પષ્ટ ક્લિયર હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હો એવું માનતા હો કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે, આયુર્વેદ દવા મને લાગુ નથી પડતી, અલગ અલગ દવાઓ લેવા છતાં મારું નિદાન સાચું નથી થતું, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. કાકા, તમારા જેવા પેશન્ટ જે છે ને લોકો માટે ઉદાહરણ છે કે જેણે આવડા બધા રૂપિયા ખર્ચ્યા હોય, આટલા બધા હેરાન થઈ ગયા હોય અને છતાં આયુર્વેદથી એટલું ઝડપથી સારું થયું હોય, તમે લોકોને શું કહેવા માગશો? તમને કેવું લાગ્યું આયુર્વેદ?
અરે હું તો લોકોને કહું આઈસીયુ બીજે જવાય નહીં, કમ્પ્લીટ ટૂંકા ખર્ચમાં પતી ગયું.
એનું શું કારણ?
નિદાન સાચું થયું આ ડૉક્ટરનું.
બીજા બધી જગ્યાએ નિદાનમાં શું?
નિદાનમાં મને બધાય સાહેબે આજ હું ચાર પાંચ ચાર પાંચ મોર હાલે, પણ કોઈ મને એમ ન કીધું કાંઈ દાખલ રહ્યો જાય એટલે બાટલો ચડાવી દઈએ ને તમે છૂટા. પણ કાંઈ એક રૂપિયાનો કદાચ તમે દસ હજારના દસ લાખ નાખો ને તોય એક રૂપિયાનો મને ફાયદો નથી થયો.
હમ બરાબર, નિદાન સાચું મળતું જ નહીં ક્યાંય, આટલા હેરાન થયા તોય.
ના, નહીં નહીં નહીં, જરીએ નહીં. આટલા હેરાન થતા.
બરાબર. અને આપણે અહીંયાથી નિદાન સાચું મળ્યું. બરાબર
સાસુ એટલે આ કાંઈ નહીં, આવીને ગયા ને તરત દવા લઈને ભાઈ ગયા, કાંઈ ખોટી કોઈ નથી લ્યો.
બરાબર.
અને હું તો કહું આ જગ્યા સિવાય ગેસવાળાને તકલીફ હોય આ સિવાય બીજે ક્યાંય ન જવાય.
અને કાકા, તમે જે તમારો આ વિડીયો છે એ લોકોને જે છે એ આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
એ મુકાય જ ને.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ગમે એટલી ઠંડી હોય ને મચ્છરદાની ઓઢીને સૂતો અને દી ઉગી ગયા પછી હું કિરણું ન લઈ શકતો, અંદર રૂમમાં વહી જવું પડતું.
હા, ઓહો, એટલી ગરમી હોય.
હા,
બરાબર. હવે એ ગરમી એકદમ વહી ગઈ, શરીર એકદમ બરોબર થઈ ગયું.
કાંઈ કોઈ વસ્તુ નથી અત્યારે. બરાબર.
હવે તમે જ વિચાર કરો કે તમે ચાર પાંચ વર્ષ હેરાન થયા, લગભગ પંદર સત્તર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હશે, વીસ ત્રીસ ડૉક્ટર બદલાવ્યા હશે, પચાસ ફાઇલું કરી નાખી હશે, એમાં જેટલો ફાયદો નથી એટલો આપણે ત્રણ મહિનામાં દવામાં ફાયદો થઈ ગયો અને સો સો ટકા દવા લાગુ પડી ગઈ.
હા, જા જા ડૉક્ટરો. હા, જાજો. ઓલો તો એવડા ડૉક્ટરો ને મેં બદલાવ્યા, મને દસ ટકાનો એક ડૉક્ટરે ફાયદો નથી કર્યો.
હમ
રાજકોટની અંદર એક ડૉક્ટર મેં નથી રહેવા દીધો, સર્જનો બધા મોટા મોટા ડૉક્ટર.
બરાબર. હા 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 બરાબર
જામનગરની અંદર એમ, દ્વારકામાં એમ, રાજકોટમાં એમ, ભાવનગર એમ,
બરાબર. આપ આપણાથી જેવો ફાયદો થયો ક્યાંય નથી થયો.
ક્યાંય નહીં, ક્યાંય ફાયદો ન થયો.
બરાબર બરાબર છે. કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ કાકા. જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.